ગુડ મોર્નિંગ ગાઈઝ, સવારના સાડા સાત થઈ ગયા, નહીં ધોઈને તૈયાર થઈ ગયા. મૂન ભૂમિ બે હવે જવાનું સ્ટોરે. આજે રવિવાર એટલે આઠ વાગે સ્ટોર ખોલવાનું, સેટરડે સન્ડે આઠ વાગે. Good morning mummy.
Good morning, જય સ્વામિનારાયણ.
જો મમ્મી કપડો વાળા હવે આમ કરશી, પપ્પાને આરામ ઉપર. પપ્પા ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જીયાંશ ગુડ મોર્નિંગ બેટા,
બોલો
જય સ્વામિનારાયણ.
બોલો, જય સ્વામિનારાયણ.
હજુ હાલ ઉઠ્યા. ભૂમિ જઈએ ગાડી ચાલુ કરવા, ચા ઉકર જોઈએ ભૂમિ શું કરે. ચાલુ કરીને આવી ગાડી. જો ગાઈસ, ભૂમિ ગાડી સાફ કરે. ભૂમિ ગુડ મોર્નિંગ,
મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જો ગાઈસ, ભૂમિ ગાડી સાફ કરે. મહારાજે વંટોળિયું અને
ચાવી અંદર રહેવા દઉં ને.
હવ બરફ છે. ભૂમિ ગાડી સાફ કરીને આવે, ચા પીને તૈયાર થઈને જઈશું. ગાઈસ, સવાર સવારમાં ભૂમિ ભગવાનની સેવા પૂજા કરી, ગાડી ચાલુ કરીને પછી ભગવાનની સેવા પૂજા કરી દીધી. મેં ભગવાનને નવરાવી દીધા. ભૂમિ આરતી ને ઉતારીને કમ્પ્લીટ તૈયાર થઈ જઈએ, ચા તૈયાર થઈ જઈએ. મમ્મી ઘરે,
બોલવાનું
આ દાદાજી લેજો
ત્યાં પાણી પીવું જ ગરમ.
મમ્મી ચા કરે. મમ્મી ચા કરી બીકરમાં, મમ્મી ચા કરે. ગાઈઝ, સ્ટોરે લઈ જવાની.
યાર, ગરમ પાણી પીવું તાર?
પપ્પાને ગરમ પાણી પીવી.
હે, કેમ પીવો ને થોડું પાણી પીવો ને.
ગાઈઝ, આપણે સ્ટોરે જવાની તૈયારી. આગળ આ ટિફિન, ભૂમિની બેગ લઈ લીધી છે, મૂકી દઈએ પાછળ. ભૂમિ બીકર લઈને આવશે ચાના. બહાર પવન બહુ જોરદાર છે આજે, સાથે સાથે સ્નો એ બહુ જોરદાર પડે ગાઈઝ. હજુ ભૂમિ આવી નહીં એટલે ઘડી આપણે ગાડી આપણે ગરમ થઈ જાય, ભગવાનની સેવા પૂજા કરી લઈએ થોડી ગોગા બાપાની. ગાઈઝ ગાઈઝ ભૂમિ આવી જઈએ ચાના બીકર લઈને. હવે અમે જઈશું સ્ટોરે.
એ નીરવ,
હું ભૂમિ બી હવે સ્ટોરે જઈશું. ગાઈઝ, પાણીની બોટલ બરફ થઈ જઈએ ગાઈઝ, જોઈ લો.
પીવાનું છે રીતે.
નહીં પીવાનું, શું કેવું ગાઈઝ? ઘરમાં પી લેવાનું. ચલો મળીએ સ્ટોરે જઈને ગાઈઝ.
તો ગાઈસ, હું તો તૈયાર થઈ ગઈ હતી અને તૈયાર થઈને ચા નાસ્તો ને બધું બનાવી દીધું. સો ગુડ મોર્નિંગ. અને અમે હવે જઈ રહ્યા છે સ્ટોરે. તો આજે વેધર પાછું થોડું ખરાબ કરી નાખ્યું છે. હવે I don't know ગાડી કઈ રીતે નીકળે, because બહુ જ બધો બરફ છે.
આજ તો નીકળી જશે બહુ એટલો.
ચાલુ થઈ ગયો બરફ, હમણાં સાફ કરવા વાળું સાફ કરવા આવશે, પણ મારે અત્યારે જવાનું હતું એટલે હવે જઈએ. જો તમને આગળ જલ્દી.
ઢગલે ટકલા ઢગલા જુઓ બરફના.
જો હજુ તો ઢગલા સી જ ગાઈ. હજુ તો પહેલા જે પડ્યું એ જ સાફ નહીં કરે ને બીજો ચાલુ થઈ ગયો.
યા, મારા હિના ગોગાના દર્શન કરો ગાઈસ. જય મારા વાલા હિના ગોગા મહારાજ. જો ઢગલો જુઓ. તો ગાઈસ, અમે સ્ટોરે પહોંચી ગયા છીએ ફાઇનલી. અમારા ઘરથી બહુ દૂર નહીં, ગાડીમાં કેટલા મિનિટ થાય નીરવ ગાડીમાં?
વિન્ટર હોય એટલે ત્રણ મિનિટ થાય, ઉનાળામાં બે બે મિનિટ.
અને ઉનાળામાં
બધું સરખું જ થાય છે.
હમ બધું સરખું થાય. ગાડીમાં ચાલતા થોડી પચીસ છવ્વીસ મિનિટ જેવું થાય એટલે અમે પહોંચી ગયા. હવે સ્ટોર બોર ઓપન કરીએ. હવે નીરવ પગે લાગશે. મારા હાથમાં બધું છે એટલે મને ફાવશે નહીં, લાગી લે. જો સ્ટોર ઓપન કરશે નીરવ હવે બધું મને આપી. જય મારા વાલા હિના ગોગા મહારાજ, મારી સિકોતરમાં. જોઈ લો, આ રીતે ઓપન કરવાનું. અંદર સાયરન વાગ નો તો પડપડ જ કરો. તો ચલો પછી મળીએ. હવે થોડું બધું ઓપન કરી દઈએ, લાઇટિંગ બાઇટિંગ ચાલુ કરી દઈએ, ઓવર ચાલુ કરી દઈએ, રજિસ્ટરને બધું ખોલી દઈએ, પછી મળીએ. Okay, bye bye. જો અમારો બ્રેકફાસ્ટ ચાલુ થઈ ગયો સવાર સવારમાં. તો આજના બ્રેકફાસ્ટમાં મેં બનાવ્યું છે પરોઠા, મમરા, સેવો, રતલામી સેવો. આ મારા ફેવરેટ બિસ્કિટ ફિફ્ટી ફિફ્ટી, મને ભાવે છે બહુ જ. કોને ભાવે કોમેન્ટ કરજો. પછી મેરીગોલ્ડ અને આ ચા. અને નીરવ અહીંયા કસ્ટમર લે છે. જો કઈ તે કસ્ટમર લે આવે નીરવ. નીરવ, કસ્ટમર આવ્યું છે. જો ગાઈસ, હું તો બેઠી હતી અને બહાર બરફ સાફ કરે છે. જોવા જઈએ કેવી રીતે સાફ કરે એ તમને બતાવું. અમારે આવી ગયો પેલો બરફ સાફ કરવા વાળો. સાફ કરતો તો ખબર નહીં ક્યાં જતો રહ્યો. જો આવી રીતે સાફ કરવા એ આવું જ પડતી હતી ગાઈસ હું તો. જો ત્યાં ઉલાડી આવ્યો છે એમ. બહુ પવન છે ગાઈસ. જુઓ જુઓ જુઓ, વેધર જુઓ, વેધર જુઓ, બગડ્યું છે. આવ્યો હો, જો સાફ કરશે.
તો ચલો, એ તો બરફ સાફ કરે છે. જુઓ, સ્નો બહુ જ ચાલુ છે, કશું દેખાતું એ નહીં સામે. જોઈ લો એકવાર. સ્ટોરમાં બેસીએ, કોઈ આવતું નહીં. આવામાં જો પેલા દોડ્યો એ મારી ગાડી આખી ભરાઈ ગઈ છે બરફથી ને. આવામાં જો અમને જોગિંગ બંધ નહીં થતું હવાર હવારમાં. જો આવામાં દોડ્યો અને આપણી પબ્લિક ઇન્ડિયાની ઘરમાં ઘૂસી જાય આવું હોય તો જો આ જોગિંગ કરો. નીકળી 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 ખરી એમ ને. હું બહાર તો ઊભું રહેવાય એવું નહીં. આ દરવાજો કઈ રીતે ખોલશો? નીકળી ગઈ ને?
જોરદાર બરફ પડ્યો. ગાડીને એટલો બધો રેસ આલવો પડે, ગાડી નેકરે એવી જ નહીં હાલત. ઘરમાં તો અંદર જાય છે કે શું હજુ તો તઈ ધક્કા ના મારવા પડી. તો
ઉપર હાથમાં ફોને રહેતો નહીં એવો બરફ છે. ખબર નહીં, I don't know આ બધા કઈ રીતે કરો. જો મારે બરફ બરફ થઈ ગયો. બહુ જ સ્નો પડ્યો છે ગાઈસ આ વખતે તો બહુ હાલત ખરાબ. ગાડી મળી જઈ પણ જેવી હાલત થઈ કાચના બાદ ફોડી નાખી ગાડીના.
જોઈ લો ગાઈઝ, આજે બરફ સ્નો એટલો પડ્યો, ઘેર ગાડી જાય એવી નહીં એટલે સ્ટોરે મેલવાનું હ.
આ કાર ચોરાઈ જઈ હતી. હવે પાછી હવે
અતિશય સ્નો પડ્યો.
અમારી કાર જો.
મળું આવું આપણે પાછું.
હા હા આવશે હમણાં પાછા.
આમ તો જવાય એવું જ નહીં. ના હવે ચોય ના જવાય, આ તો હાલત ખરાબ હઈ યાર.
ના ના, ચોય ના જવાય આવામાં. હવે કઉ ક્યાંય ના જવાય, બધું અંદર આવે સ્નો. જો હવ હવ આઈએ મળીએ.
આવું હેડો.
નીરવ, ફાઇનલી આપણી કાર મળી જઈ નહીં, ગાડી જ નહીં ખસતી. નીરવ ખસાડો પહેર્યો સપાટો, ટેન્શન ના લેશો તમે.
તું પટ્ટો પહેરીને સાઈડમાં બે હાર તો સાઈડમાં બેસો.
કહું વાઇપર ચાલુ જ રાખો, ડોહાન ભરાઈ રહી લાગે ગાડી.
ના ના નહીં પરવાની,
નીરવ એકદમ સ્લો જવા દેજો હો.
ત્યાં કોઈ આવે જ હોય બાજુ.
ના જવા દો, કશું દેખાય એવું જ નહીં ને આગળ. એકદમ સ્લો જવા દો, ધીમે ધીમે, આગળથી કશું આવતું નહીં ને.
પણ સ્લો હું સ્લો હેવી તો જોવાનું, સ્લો જવા દે તે,
ગાઈસ ગાડી ચાલતી નહીં પણ ચલાવીએ છીએ, ધીમે ધીમે જવા દો નીરવ. કેવું પ્રે કરો ગાઈસ તમે બધા અમારા માટે કે અમારી ગાડી રસ્તામાં ભરાઈ ના રે, નહીં તો અમારા ધક્કા આવા બરફમાં ધક્કા મારવાના થશે.
નકર ધક્કા મારી થશે.
રીલ્સોમાં તો અમે ઓલરેડી જોઈ લીધું કે બધા ધક્કા મારો છે એટલા એ સ્નો ટાયર તોય આવી સિચ્યુએશન છે આ વખતેની ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવની.
ગમે તેવી ઊંચી ટ્રક હોય તો ભરાઈ રહે એટલો બરફ.
ભરાઈ રે હમ એટલો બરફ છે.
જો નેચર બરફ ભરાઈ જાય, શાંતિથી જઈએ.
વાંધો નહીં નીરવ, શાંતિથી શાંતિથી જવા દો, ગોગા મહારાજનું નામ દઈને. તો પેલી ગાડી જાય ને એના ટાયરે ફરી જ જઈ જ નહીં શકતી, આગળ જ નહીં જઈ શકતી હે ગાડી.
ગાડીઓ જઈ જ નહીં શકતી.
જો પર એ રીતે નહીં દેખાય તમને. ગાડી જાય ને એટલી સ્લો જાય, વાઇપર મારો ને નીરવ તો દેખાય આગળ તમને બી.
વાઇપર મારીને પેલું હેર્યું થાય અઘરાડા ઉલટી બધા.
જો આગળ જો, આગળ જો, જો બરફ બરફ જો કેવો નીકળે. હે,
બરફ પેલો ડોહો ઉલાડે હતો.
શેનાથી ઉલાડે નીરવ?
જો પેલું હેર્યું લઈને મંડ્યો મશીન લઈને, જોયું?
મશીન લઈને ઉલાડે. બધા એ જ કરો, જો મશીનથી સાફ કરો.
જો
બરફ બરફ થઈ જાય. અને જો આ ગાડી તો આખી ઢંકાઈ ગઈ, કઈ રીતે કાઢશે? ક્રેઝી વેધર નહીં નીરવ? બહુ હીટર ના કરશો નીરવ,
હીટર બહુ ના કરું તો કાચ પેલા થઈ જોઈ જાય, ફ્રીઝિંગ થઈ જાય, પછી દેખાય નહીં આગળ કશું.
કારણ કે
આપણે ગાડી બહાર જગ્યા મળે ને તો બહાર મૂકીએ તો એ પાવડા મારીને
હવે વાંધો નહીં તો પાવડો મારીને ઉલાડી આલે. હું હજી હમણાં તમને સારું ના ગયા તે આવામાં કયો શોપિંગ કરવા, નહીં તો પપ્પાને ત્રણે ત્રણ ભરાઈ રહ્યા આપડે તો. અને એક તો ભરેલી ગાડી હોય એટલે હેડે નહીં જલ્દી, એકદમ સ્લોલી હો. તો એ આબા તો થોડું ઘણું સાફ કરી ગયા વરી.
શું સાફ કરી દે યાર, આખો રસ્તો બંધ કર્યો.
તો શું કરો તો પણ હવે આ તો ચાલુ હો પ્રોવિસવા
એ તો આપણું નહીં ચાલુ,
ચાલુ જ છે ને. આગળ તો કંઈક થયું નીરવ, બંધ થયો રસ્તો.
તે આપણે તો અહીંથી વળી જવાનું.
વળશે ખરી આપણી ગાડી?
હમ ના વરે તો મૂકીને હેડવાનું રસ્તામાં પોલીસને ફોન કરીને.
એવી રીતે ના હેડે એમ બકા આપણી ગાડી ભાઈ જોવા નહીં, રિસ્કમાં નહીં આપણી ગાડી. જોઈએ ભરાઈ રહી પેલા ગાડી.
ના ના એ તો નહીં.
આવી ઊંચી ગાડી હોય ને તો નીકળી જાય, પણ નીચે જ નહીં નીકળતી. જો તો ખરા બાર.
ગાડીઓ કે જવા દો તો અમે તો ક્યાં વરી જઈએ શાંતિથી. ગાઈઝ, પબ્લિક આવો સ્નો પડતો હોય આટલો બધો તો એમને ચાલીને ફરવાની બહુ મજા આવે, એટલે પબ્લિક બહુ ફરતી ફરતી આવે.
અહીંયા તો પબ્લિક ને બહુ મજા આવે ફરવાની.
ગાડી ક્યાં લઈને ના નીકળે પણ ના આગળ પેલી જાય બી નહીં ને એટલે
અરે ફસાઈ રહી I think so ગાડી. હો નીરવ, નીરવ ચમનું કરીશું આપડે? પેલો પેલા કઈ પાછી કેમ લાવશું તું? અમે ઊભા છીએ પાછળ. ઉતરું નીરવ? જો આવામાં જપ નહીં, ઘરમાં નહીં બેસતા, જો રખડવા નીકળી પડો. પેલો ભાઈ ઉમેડા મારો, એને ગાડી કાઢવી હશે એટલે. અલે હોર્ન મારો, આનો હોર્ન મારો.
એને કે આઈ જા તું હેડ, હું નીકળી જાય.
હવ હવ આવી જો કે અમે તો ગમે તેમ કરીને નીકળી જઈશું કહીએ. પૂછ્યા નીરવ હોટલમાં જઈને અમારે ઉતરવું પડશે. આ કોની ગાડી છે એ ખબર નહીં.
જગ્યા અરે આ બુન જાય
કોકે ગાડી રસ્તામાં પાર કરીએ ત્યાં બેન. મેસી બુકુ બનજો ને. મેસી તો કોઈ ના.
ખેતરમાં પેલા પોણે જ કરતા હતા, હવે પાવડા ઉલેચી બરફ
અહીંયા બરફ. જે કરજી સરજી જોતું હોય જોજો ભરતભાઈની હાલત અહીંયા હું બતાવું કેવી.
તારે
ખેતરમાં ટ્રેક્ટર લઈને પેલું શું કહેવાય ને, ખેતર ખેડતા હતા અને અહીંયા હવે બરફનો વારો આવ્યો છે.
ખેડતા હતા.
એટલે જે કરજી શાંતિ જોતું હોય ભરતભાઈના ભાઈબંધને બધાએ જોજો ભરતભાઈની સિચ્યુએશન અહીંયા કેનેડામાં. તો બતાવું હું તમને આગળ જઈને. ચલો, ફાઇનલી અમાર કાર થોડી થોડી આગળ વધી જ. ગોગા મહારાજની જય, ગોગા મહારાજની જય. જો મને ઉતરવા દેજો નીરવ બે મિનિટ.
નેકરા એવી જ નહીં.
ભરતભાઈની હાલત જોવો. ભરત કા ખોલજો, કાચ કાચ ખોલજો. હું ઉતરું, ઉભા રહો. પપ્પા કેવું લાગે?
આ નહીં તો
નહીં જાય, મને નહીં લાગતું જાય યાર.
હા
હે
આવ આવ
આ યાર તો તમે તો સાફ કર્યું.
ર ર પાછળ તો બીજલ બહુ ભરાઈ ગયું.
રિવર્સ મારી સીધી આ દે તો ચાલશે.
ના
એટલે રિવર્સમાં કાઢવામાં મજા આવશે ઉપરથી.
હા, પડાય એવું છે.
કાઢવામાં નહીં મજા આવે.
વિરલી વિરલી જો પાવડો લઈને મંડ્યા.
વારી અકાશે એમ કહું હું, નકર કાઢવું પડશે.
એ નહીં, એટલે અહીંયા જ ઘર ઘર આગળ જ મેલ દે અહીંયા.
ઓય ઓય જ મેલું હોય યત ખાલી આગળ જ.
હા,
પણ અહીંયા રાત્રે એમને સાફ જ કરી પછી, નહીં તો તો સુધી તો ભરાઈ જશે હોવા સુધી તો.
સીધી મૂકે તો વાંધો નહીં આવો, સીધી આવે દે તો વાંધો.
પપ્પા, ઓ પપ્પા, ટ્રેક્ટર ના, હા
હા તો ભાઈ હા, એનું કારણ કે પાડવામાં તકલીફ પડશે.
પપ્પા, ઇન્ડિયામાં ટ્રેક્ટરમાં ખેતર ખેડતા હતા, અહીંયા શું ખેડો છો તમે?
હા હા, બરફ બરફ તો સ્નો કે લીએ હે લાય બીજા
જો જે કરજી શાંતિ જોતું હોય ને એ જોજો ભરતલાલ નો.
આઈ જો તમે
આવા દો નીરવ, લાવો કાર હવે જોઈએ. બસ બીજા લઈને એમને સાફ કર્યું થોડું ઘણું
જમ આજ રિવર્સ આવે રિવર્સ આવે
થોડી વાર પાછી જવા દે મમ્મી, કાં ખાય.
પાછળ તો, કારણ કે બધું ભરાઈ ગયું.
પણ રિવર્સ કરતા સીધી જ હાથ
જો ઢગલે ઢગલા થઈ ગયા અમાર બરફ. આઉચ!
બહુ ખરાબ વેધર થઈ યાર.
બકા, આવું તો કોઈ વર્ષે નતું, આ તો પહેલી વખત થયું આવું તો. ખસ બીટલી ખસ.
પગમાં તો બરી
બધું વાત.
નહીં આવો.
પપ્પા આવશે, સીધી જવા દો નીરવ. બહુ જ ખરાબ વેધર.
ચિંતનભાઈ ને ભરાઈ રહી હતી હોય. આ તો ખાસું બધું સાફ કર્યું મેં પપ્પાએ.
આ દે ભાઈ,
બસ વારી જો,
આ દે, આ દે,
બસ.
બસ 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 બસ, નહીં આવો પણ થોડી પાછી જવા દો.
ના ના, આ દે, પાછી પાડ, પાછી પાડ, લાય.
બરાબર. હા, લઈ લો, લઈ લો.
આગે જા, આગે જા, આગે જા, મને ના આવા દે.
ઉભો રે, ઉભો રે.
એ બસ પપ્પા, પછી પાછળનું ભરાઈ જશે ને તો કાઢી પડશે, કાઢવી યાર.
એટલે કાઢી છું, નહીં વાંધો નહીં. ના દે, આ તો કાઢું છું.
બસ બસ બસ, આટલા રહેવા દે.
બસ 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 નીરવ, એટલે રહેવા દો. જો ફાઇનલી ગાડી તો પાર્ક થઈ ગઈ. પેલો બેગ ને એવું લેતા આવજો.
આનું બહાર જ રાખો, જરૂર પડશે.
ના દે છે કાકી. બસ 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 બસ.
પપ્પા, છે રહ્યો વિન્ટરનો અનુભવ તમારો કહો ખરા. ઓ પપ્પા, આ કરજીસરના બધા તમને જોવા વિન્ટરનો અનુભવ તો
ખબર જ છે ને. લે બીજું ચાલ ના.
તમે કરો હા તો હું બસ હવે આવી ગયું હોય તો ખાલી ખાલી દબાવો છો બરફ.
એટલે હું લઈ લઉં બેટી.
બીજલ કે છે બેગ ને એવું લેતા આવી. હા, હાથ ફ્રીઝિંગ થઈ ગયા. કે છે બેગ ને એવું લેતા આવે યાર.
બેગ ને એવું લેતા આવશે નીરવ.
ખોલો કહીએ, હાથે નહીં કામ કરતા હતો.
પાછળ તો જવાય એવું જ નહીં.
આવો ને આવો. અરે આ મારા આબાન તો.
નીરવ, પેલો બેગ ને એવું તો લેતા આવો.
બેગ ને એવું લેતા આય.
નીરવ, બેગ ને એવું તો લેતા આવો. મમ્મી એવું કરે, ખોલો કહીએ
આમ પેલા ધોડાવતો આવશે.
જલ્દી, હાથ ફ્રીઝિંગ થઈ ગયા યાર. હાય, લાઇબ્રેરી જઈ. Thank you જીયાસ. જીયાસ મરી જા.
મશીનમાં નાખી દઉં ગોળીઓ ને એવું.
એ તો કરે છોકરો કોક વાર તો કરે યાર તાર. લાયબ્રેરી મમ્મી હાથમાં બાથમાં.
ના ના, કશું એવું અહીં બગડવાની બહુ ગણતરી નહીં રાખવાની ભાઈ.
ગાઈઝ, અમે ઘરે આવી જઈએ. હવે ડિસ્કસ ચાલુ હ. એક ગાડી ભરાઈ રહી હતી, એ તો બે સ્ટોરે મોકલી, આપણી હવે મેલી આવીએ બાજુમાં. હવે જોઈએ હોજની વાત હોજે, અત્યારે બહુ વિચારવાની નહીં, અત્યારે મેલ દીધી. હોજે જે થવું હોય થાય, બાકી પછી મૂકી દેવાની રસ્તા વચ્ચે. જો
એકલે તો જઈશું, નકર જાકેટ પહેરીને હેડી.
બરફ થઈ ગયો અંદર તો. તળિયો અંદર તો બરફ થઈ ગયો.
કેવું રહ્યું પગ્યો?
હા જુઓ,
જોરદાર. આ આ વર્ષે જ આટલો સ્નો પડ્યો ખાલી હો.
પણ કેટલો પણ આ ભરી કાઢે તો પ્રોબ્લેમ ના થાય.
એ પણ પેલો પપ્પા ના કરી. આ ઓન ચેવી સિસ્ટમ હોય ખબર? ઓન ઓન
ના કરો કરતા સી આટલો બધો
ઓન ઓન એવી સિસ્ટમ હોય, એમને એમને ખબર હે ને પપ્પા, એમને ખબર છે કે સ્નો અત્યારે હાલ પડી ગયો, આર્યો સ્નો પડી ગયો તો બીજો પડવાનો હોય, બીજો પડવાનો હોય તો આર્યા ઉઠાવી નહીં, ખાલી સ્ટ્રીટો જ ચોખ્ખી કરી અને રોડ ઉપર જે જે રોડ આવે ને રોડ જ સીધો કરી, બાકી નહીં કરતા.
સીધો રાખો થોડો ફોન આ બાજુથી રાખો. અને ચાલજો, અને ચાલજો, નહીં તો એરો પડશે તો.
પડવાનો હોય બરોબર છે, પણ આ સાફ કરી તો એટલું ઓછું નહીં. કાં તો બધું ઢગલા તો ઢગલા બધા પડી તે ઢગલા તો વેણવાના જ કેવી રીતે?
પણ સાફ કરતા નહીં એ તો ડખાઈ,
ના ખવડાવાય, ખવડાવાતું હશે?
સાફ કરતા નહીં એ તો ડખાઈ.
અને પાછું ચાર પેલા એના વાળું આચાર મસાલા વાળું ઠોક્યું.
ના ખવડાવાય, ખવડાવાતું હશે એવું? ના ખવડાવાય.
આચાર મસાલા વાળું ખીચું ખાધું એટલે બધું દબેડ્યા.
આચાર મસાલો ના ખવડાવાય,
હા,
આ પપ્પા જોડે ખાધું.
પણ તો એટલું બધું ખવડાવ્યું હોય યાર.
ખવડાવાય, પણ આચાર મસાલો એનો અત્યારથી.
નહીં મળે.
લાવો ને કાંઈ પણ છે.
નહીં મળે દાદી નો ફોન, હું કરી લેશો?
નહીં મળે ફોન, હું કર લે?
હું કરી લે?
નહીં મળે, હું કર લે? નહીં મળે.
લાવો કીએ, દાદી સિરિયલો જોવાની છે. રોય ને.
ના હાલશો, રેવા દો, ઊંઘી જાય.
ગાઈસ, ફોન માટે બબાલ ચાલુ હ, જોઈ લો.
વિલોક ચાલે છે. લઈ લો પાસ.
વિલોગ ને બ્લોગ હું જીમ તેમ બોલતા શીખી નહીં.
બસ બસ. અરે વાહ, ભલે ભલે.
હવાનો જો ફોન વગર ચાલતું નહીં. લઈ લો પપ્પા, તમે લઈ લો ફોન ઈવન જોડેથી લઈ લેજો, એમનો ફોન લઈને જજો. મમન ભણો કૂદકા મારવા માંડ્યા છે હવે.
ગાઈસ, હવે સુઈ જઈશું.
કેક ખાઈએ છીએ. કેક ખાવી હોય તો આવી જો કીએ.
તમે ખો.
ના ના ના, કેક ખાવી હોય તો આવી જો.
લે ભૂમિ,
કેક ખાવી હોય તો આવી જો.
નહીં ખાવી કેક. હજુ આ બાજુ જો ડિઝર્ટ પાર્ટી ચાલે આ બધાને.
જોઈ લો, ખીચું ખાધું ને હવે કેકની વારી.
પૂનમ કુમારના બર્થડેની કેક હજુ ચાલે છે.
એ
બધું તૈયાર થઈ ગયું છે પણ કોઈ જમવા આવતું નહીં. મમ્મી બેસી ગયા છે, નીરવ બેસી ગયા, હું બેસી ગયું.
જો આ ગાઈસ આવી ગયા આ બાજુ.
અમાર મોગેરા મહેમાન આવી ગયા જમવા. મોટો નહીં આવતો પણ નાનો આવી જાય છે જમવા.
એ
લે નીરવ, તને થાળીમાં જ આલું બેટા, શાક ને ભાખરી.
પપ્પા હેડો, પપ્પા હેડો. મમ્મી હલાવજો હો સબ્જી. જો મિક્સ સબ્જી બનાવી, મમ્મી રોટલા બનાયા, મેં દહીં તિખારી બનાવી, બીજલે
જા મમ્મી બોલાવજો. જા મમ્મી બોલાવ.
આજ તો કહેજો કમેન્ટ કરીને કે રોટલા કેવા થયા છે.
ભાખરી બનાવી. જો આજે રોટલા સારા થયા છે, એ દિવસે બગડ્યા હતા રોટલા.
એક જ દાડો બગડ્યા હતા, પછી નહીં.
મમ્મી માપનું માપનું જ કાઢજો બધાને.
થોડી ખાધી ને હવે એટલે હવે.
જો બીજલે બેસી જઈ, આવી ગઈ બીજલે. ડોલી હેડો, આ હીટર બંધ કરતા હો ને, ગરમી લાગે છે.
લે બેટા,
હીટર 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 બંધ કરતા હો, ગરમી બહુ લાગે.
લે નીરવ, એક એક જ આલું બેટા, એક એક જ આલું બેટા, પછી લેજે હો.
લે હું હાલી મમ્મી, આટલું બધું સબ્જી ના ખવાય.
ચમ
ખવાય એટલું તો હવે ગાઈસ, આટલું એ સબ્જી અમને વધારે પડે. જુઓ, કોઈ કહેજો આટલું ખાવાનું ના ખવાય.
આપણે નહીં ખાતા, આપણે શરીર ઓછું કરીએ, ડાયટિંગમાં છીએ અત્યારે.
લે બેટા ભાત.
કશું ડાયટિંગ નહીં, ખાવાનું કરો, ટોગા તૂટી જશે.
લાવજે મમ્મી રોટલો દહીંથી ખાલી ભૂમિ સાઈડમાં મેળવીએ તો બધું ભેગું થશે.
હા તો તાર
લે ભૂમિ, તમારે બેન
વાટક્યો ને
પપ્પા એ આવી ગયા છે, હજુ પપ્પા આઘા પાછા થશે, પંદર વીસ મિનિટ પછી બેસશે પપ્પા.
ભૂમિ લે. ડોલી આઈ જા બેટા. હે
શું લેવું મમ્મી તમારો?
તને આપ્યું, મેં લીધું.
જો પપ્પા બે ગયા. આ રહ્યું જો હળદર, આવી તૈયાર લાયા છીએ, મજા આવે ખાવાની.
Healthy healthy.
તો ચલો જીયાન આ બાજુ ગોળ ગોળ ફરસ, બધા ખાઈએ છે, પછી મળીએ અમે. Bye bye. થઈ જઈએ, જોઈએ હવે કેવું થાય, નીકળે કે નહીં નીકળતી. ટાયર જ નહીં ફરતું. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. બીજલ અહીંથી લઈ લે, બીજલ અહીંથી લઈ લે. આર્યું આર્યું આર્યું, અહીંથી લઈ લે. બીટલી આગી જજે હો, ગાડી હેડતી જ નહીં, સ્ટક થઈ જઈએ. બહુ જ સ્નો જોવા પડે
ખસજે એના કરતા ચડી જશે.
<laughs> કે ચડી જાય. નહીં પણ નહીં નીકળે, પેલું ટાયર જ આગળ આવે એવું નહીં, ચીવી રીતે નીકળે યાર. બીજા લીથી લઈ લે ને તું, પાછળથી લીધા વગર તું આગી રે.
થઈ જઈએ, ગાડી
લો લઈ લઉં થોડું, ઉભા રહો.
નીકળતી જ નહીં. એટલો બરફ જુઓ ગાય છે, ઢગલે ઢગલા. આગી
ઉભા રહો, અહીંથી ફાવશે. અહીંથી કહું લઈ લો થોડું હોય ને પોરો કર દો, પણ નહીં ફાવ ગાડીથી.
બીજા આ ટાયર જોડે ને રહ્યો, કાઢી લે એમ કઉ છું હું તને.
આમ ઉપર ચડાઈ દો, લો જલ્દી ફાવશે. અહીંથી તમને નહીં ફાવે.
આ બધું તો ઉલાળવા જવું.
ચલો ગાઈઝ, હવે જઈએ આપણે સ્ટોરે. ખાઈને મસ્ત તૈયાર થઈ ગયા.
મનના બટાકા ખા.
હવે ગાડી ભરાઈ ના રહે તો સારું. બાર શાંતિથી નીકળી જાય, નીકળીને સ્ટોરે જઈને અગિયાર વાગે પાછા. ચલો, good night guys.
Good night, જય સ્વામિનારાયણ.
ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.
હજુ અમાર ગુડ નાઇટ
બધી ઊભી કરજે,
હા, મોડી થશે પણ.
મોડી થશે પણ
બધી ઊભી કરી દેવાની ગાડીઓ.
જો મતપુડો જોજો હા, પાછળનો પાછળ આવશે મતપુડો.
ચલો આડો.
આનો મતપુડો સવાનો આનો જો પાછળ પાછળ જ આવશે.
આઈસ્ક્રીમ નો મસ્ત. ચાલો એ ડોલી,
ના, હું તો આમ ખાવા જઉં છું, હું તો આમ જઉં છું, કોઈને નહીં આલું. તું જા, તને નહીં આલું. જો જો જોઈ જ રહ્યો છે.
અહીં બેહી જા, આવશે.
મોબાઈલ
અહીં બેહી જા.
લહેર ખાવા આઈ જા.
ના, નહીં ખાવી.
વાના તો અમાર જો બે જાય.
આજે માયા ગાડી લઈ.
મેન કલાકાર બેસી ગયા છે, મેન કલાકાર અને આ છોટે કલાકાર. ગાડી તો બિચારી હું કેસે મારો દે, કેસે મારો દે. તમે આઈસ્ક્રીમ નો આઈસ્ક્રીમ ઠોકો, અમે જો સેક્રિફાઈસ કરીએ બારી.
ચંબકા.
બે ચમચી હું થાય.
ભૂમિ ભેગું ખાઈ લો, લે ભૂમિ આવવા દે આપણે. અને તને કોને બોલાયા હોય?
ટેકરા ઉપર ચડાઈ છે.